મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ને અત્યારે આપણે ભોગી જઈએ આર કે પ્રાઇમમાં. મારા કલે જવું કેમ કે અમેઝોન નું શુટિંગ છે. ચાલો let's go, તો ઉપર જાય. આપણે કરવાનું હોય મોડલિંગ પહેલી વાર. કાંઈ વાંધો નહીં, કેવો એક્સપિરિયન્સ છે તમને બધાને દેખાડું. પ્રિન્સભાઈ શૂટિંગ બૂટિંગ કરજો, આપણો મેકઅપ બેકઅપ કરતો હોય તો. ઓકે, જવાનું. ચલો, લીપ આવે એટલે ફટાફટ ઉપર જાય. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. એમેઝોનમાં આપણે લિંક મૂકી દઈએ, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો દસ દી પછી. એમાં કેમ ગયું? ત્રણસો નહીં, છસો ને દસ નંબર કેમ ગયું? હા રહ્યું. આમાં જવાનું આપણે સ્ટાર કિડમાં, મીડિયા એન્ડ મોડલિંગ. ચાલો તો ભાઈ, તો પહોંચી ગયા સ્ટાર કિડમાં. આપણો વારો હમણાં આવે એટલે આપણે જઈ. આવી રીતના આ ટાઈપ મોડલિંગ. પ્રિન્સભાઈ આપણું શૂટિંગ દેખાડશે બધું. ઓકે, તો ફૂલ લુક કંઈક આપણો આવો હોય ત્યારે. કાંઈ વાંધો નહીં, હમણાં શૂટિંગ થાય ત્યારે તમને દેખાડું, મેકઅપ થાય ત્યારે.
નીચે સ્માઈલ. નેક્સ્ટ તમે. ઓકે, હવે સાઈડમાં ફરી જાઓ. હમ આખા ફરી જાઓ, પગ બંને ફેરવી નાખો. સાઈડ સાઈડમાં જ તે સાઈડ. સ્માઈલ. સેમ પોઝ સાથે સ્માઈલ. ઓકે, પાછળ થોડું નીચે. આ સાઈડ જુઓ.
આપણું મોડલિંગ બોડલિંગ થઈ ગયું મસ્તીનું કમ્પ્લીટ ને આ રહ્યું ડોગીશભાઈ. કાંઈ વાંધો નહીં. અત્યારે પ્રિન્સભાઈનો ઝેરોક્ષ કઢવાની હતી એક ભાઈની, કઢવી લઈને આપણને સર્ટિફિકેટ મેળવી. હમણાં તમને નીચે પડ્યું હોન્ડામાં જઈને દેખાડું. મોડલિંગ કરી નાખ્યું મસ્તીનું. Let's go. એમેઝોનમાં તમને જોવા મળશે, લિંક મોકલી દઈશ. ये है પ્રિન્સ, મોડલિંગ કા સાથીદાર. और જો આપણને ને સર્ટિફિકેટ મળ્યું છે, દેખાડું.
એટલે હા, એટલે એ પછી દેખાડીએ તો અત્યારે ચાર.
મોડલિંગ સર્ટિફિકેટ હો ભાઈ, વાંચી લ્યો પોઝ કરી. હલો તો ભાઈ, ડે થઈ ગયો બીજો. કાલે આપણે ગયા હતા શૂટિંગ માટે, તમને ખબર છે. ને અત્યારે જો આપણે નીકળી ગયા આપણી ગામની વીડીમાંથી થઈને ન્યારી ડેમ બાજુ જવાનું હોય. ન્યારી ડેમે આ ચૈનનું જો બાચકું આગળ પડ્યું, તમે જોઈ જ શકતા છો, એ ચૈન નાખવા. હાલો તો ફટાફટી વીડી વાળો રસ્તો હોય ને આપણી મેના રાણી લઈને જઈએ છીએ આપણે ભાઈ હો. બગડો ને ત્રણ મીંડા, એટલે કે બે હજાર. આપણી બધી ગાડી બે હજાર એ લઈને જાય છીએ આપણે. Let's go. આમાં હતો ને તોય મોરે મોરો. હવે તો આપણે કોથળી ખોલી નાખીએ અને આવી રીતના આપણે મિક્સ ટ્રેન લઈ આવ્યા, જોઈ લ્યો. બધું મિક્સમાં આવે, કઈ વાંધો નહીં, ફટાફટી નાખી દે. હાલો, તો ભાઈ ખોડિયાર માનો થંભ ઊભો કર્યો નવો. હું તે દી કામમાં હતો, લાવી હેડ ન થઈ ગયો. બે દી પહેલાં થંભ ઊભો કર્યો. હવે તો તમને બધાને દર્શન કરાવું અને હું પણ કરી લઉં. જય માં ખોડિયાર કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. Let's go. ત્રણ બેડ નાખી દીધી મસ્તીની. આવો કંઈક થંભની ઉપર ચડીને ભાઈએ વીડિયો ઉતાર્યો તમારા ગામના, એ વીડિયો અહીં આગળ મોકલી દઈશ, જોઈ લીજો. બાકી જોઈ લ્યો થંભ. હાલો તો ત્યાં જઈને દર્શન કરો. હાલો તો ભાઈ ન્યારી ડેમ વાળા ખોડિયાર માના દર્શન કરી લ્યો. હાલો તો હવે થંભના પણ દર્શન કરાવ દો તમને અહીંથી. જે અહીંથી કંઈક આપણો સ્તંભ ઊભો થાય છે. કેમ બાકી પહેલાં એક સ્તંભ હતો ને અહીંયા હતો, જો હરિયો અમે હતો નહીં, હજી હે જ, જોઈ શકતા હશો તમે. હા સ્તંભ છે ભાઈ, આપણે દર્શન કરી લીધા છે, પગે પણ લાગી લીધું ને. આ કંઈક હે માતાજીની ધજા, કેવડી લાંબી ધજા છે ભાઈ, ચેક કરો. ઉપરનો એક વીડિયો હોય એ તમને હું નાખી દઈ એમાં વચ્ચે. આ રહ્યું ખોડિયાર માતાજીનું મંદિર. હાલો
ચડતો હોય ને ચડો.
નિરાય છે વાત, કોક દી બીજી વાર ધજા ચડાવી ત્યારે આપણે હશે ત્યારે.
કે ઉપર ઉપરી ત્રણ દી એક હારે વ્લોગ ખેંચે ને ઈ તમારો ભાઈ Kaniyo Ahir હો. અત્યારે આવી ગઈ ભાઈ આપણે ત્રીજો દી છે ને અત્યારે આવી ગઈ આપણે વાડીએ ફાર્મ હાઉસે. ઓલી વાડીએ આવતું પણ એનું કેન્સલ કર્યું. તમારો ભાઈ ખાઈ અત્યારે જામફળો, એ આપણી વાડીને હો ભાઈ. એક જામફળી, ઓલી બીજી, એમાં ત્રીજી, આ ચોથી અને આ પાંચમી ભાઈ. ઓલી કોર છે ને જામફળી નથી ભાઈ, ઓલી બાજુ મકાનની ઓલી સાઈડ. વાંધો નહીં. નારિયેળ પણ ધીમે ધીમે આવવા માંડ્યા. એક ફળ તો આપણે ખાઈ ગયા, ઉતારીને પી ગયા ને ખાઈ ગયા ને બીજો ફળ આવે છે મારા કલે જાઓ. ચાલો તો જામફળ ખાવા અમારી વાડીના. એટલા કંઈક જામફળ ઉતારે બાપા, એટલા જામફળ કંઈક ઉતાર્યા અમારા કલે જાઓ. કાંઈ વાંધો ના, હાલો નહીં ભલે ને પેડા હમણાં લઈ જાવ ઘડીક કમીને પાસે ભૂખ લાગે છે હો. હમણાં બ્લોક બંધ કરીને કોથળીને ભરીને ઘરે લઈ જાઓ, ખાવા તો થાય, ભૂખ લાગે ત્યારે. એમ કંઈક આપણો બગીચો છે, આ દાડમ. પછી આ જેનું ઝાડવું છે ને એ મને નથી ખબર, કોમેન્ટ કરજો જરાક. એ તમને પાંદડા દેખાડ દો. ફોકસ ક્યાં આવી ગયું? હા લ્યો, રેડી. આ સીતાફળ જોઈ લ્યો, એ આપણી વાડીના ઓર્ગેનિક હો, મારા ઘરે જાઓ. તો સીતાફળ એકાદું ખાઈ નાખી, દેખાઈ ગયું હોય તો હવે. બાકી તો આ જામફળ તમને દેખાડે ખાવું એ જ ફોકસ નથી થતું ઊભા. જામફળ ભાઈ ફોકસ થઈ ગયું. હા સીતાફળ ખાઈ બતાવી હમણાં, જોવો તમે. માટી ફૂલ ફેમિલી આમ આમથી આવે ને એ પહેલાં તો બધું સાફ કરી નાખું, સાફ કાંઈ ન વધવા દો મારે લઈ આવો એવું સાફ કરી નાખું. દાયરમ કેમ ગયો જે હતું ઈ આવી ગયું. ના છે કંઈક ડાયરમ. એમાં મસર બહુ છે ભાઈ, તોડી નાખ્યો ઘડીક વાર તો. એટલા મસર કેડા હું તમને દેખાડું ખમો અમે. Oh my God, તુરલાવ કેમ બાકી ઈ હું કઈ ઓલું સીતાફળ હો ભાઈ, નામ ભૂલાઈ જાય એટલે રાખે. એ તમારી વાડી આવા કાચું હો ભાઈ, તો આવડું મોટું હે, વિચાર કરો. ઓલું પાકી ગયું કે નહીં જોઈ લઉં હું. હાલો એવું હતું, આવડું હતું ને થોડુંક એવું કાચું હે ભાઈ હજી આવી. હા, વાંધો નહીં, પકવા દે થોડાક દી પછી ખાય. આ બાજુ ક્યાંય છે હવે ઉપર છે એક. જોઈ લો એ જરાક. હમ આંબા હે. ખોટે ખોટું અત્યારે કોશિશ નથી કરી, વળી ડાયરેક્ટ બાઈક તૂટી જાય, ફાલ પકડશે. નીચે હોય એટલા જોઈ લે આપણે. બાકી જામફળ ખાઈને મોજ કરી. મચ્છર મચ્છર કરડ્યા નહીં તમને દેખાડું. જો ખંજોરી એક અહીંયા, એક અહીંયા, બીજો અહીંયા ક્યાંક છે, અહીંયા ખંજોર આવે છે. ત્રણ ચાર જગ્યાએ કરડી ગયા અમારા કલે જાવ. હા, વાંધો નહીં, હિલા રાખે. મોટો વ્લોગિંગ કેવો લાગ્યો તો તમને બધાને મને જરા કોમેન્ટમાં કહીજો. બીજું જામફળ ખાઈ બતાવી. આ બધા ભલે ભાઈ. હાલો, ઓલી બાજુ જાય મીશુબેન રમે એ તમને દેખાડું. નારિયેળ જોઈ લ્યો તમે. તો ભાઈ આપણે આ બાજુ આવી ગયા, જોઈ શકતા છો. એક પછી આ બાજુ ઓલી બાજુ આપણો આપણો બધી ઝાડવાની હતું, ફળ ફ્રૂટ ને વાવેલું એ ને આપણો બંગલો ફાર્મ હાઉસનો. આપણે પેઢી અમે ગાડી હિચકા પછી નાખ્યા અમારા ઘરે જાવ. તો હવે મારી વાણીને અહીંયા વિરામ આપવું એવું મને લાગે, કેમ કે દસક મિનિટ તો થવા આવી છે મને એવું દેખાય. એટલે મારી વાણીને અહીંયા વિરામ આપું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આમ ન હોય, આમ હોય. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. મારા કલે જાઓ, વાંધો નહીં. હાલો ભાઈ, હવે વ્લોગને એન્ડ કરી દઈ. Bye bye.